સિનેમા સાહિત્ય યુટ્યુબ ચેનલને જો તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો હમણાં જ કરી દેજો, ટીડિંગ કરીને આઇકન બેલ દબાઈ દેજો. વિક્રમભાઈ સાથે મારું બોન્ડિંગ બહુ ખતરનાક છે, એટલે એ ખાલી જો મને આમ કરીને નજર આમ કરીને જુએ ને એટલે હું સમજી જાઉં કે એમને શું કરવું છે. અભિનેતા તરીકે હું તમને કહું કે બહુ અવ્વલ નંબરના એક્ટર છે વિક્રમભાઈ. એટલે દર્શકો જેટલા સિનેમા સાહિત્યના થ્રુ મને જોઈ રહ્યા છે એ બધાને એક જ વસ્તુ કહીશ કે તમને એક ટિકિટમાં બે પિક્ચર બતાવવાનો છું. હાય ફ્રેન્ડ્સ, સમજી ગયા હશો આ ક્લેપ આવી ત્યાંથી. નવા પિક્ચરનું આજે મુહૂર્ત થયું સુપરસ્ટાર વિક્રમ ઠાકોર સાહેબ સાથે, વિક્રમ રાજા. અને જે બધાની ઓળખાણ પાર્થભાઈ કરાવતા હોય છે, આજે હું કહું છું કે સિનેમા સાહિત્યની યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અને મારી સાથે બેઠા છે પાર્થભાઈ દવે. લો,
સિનેમા સાહિત્યમાં હવે એવું છે કે અમારા છે ને રેગ્યુલર પેલું કહેવાય ને, રેગ્યુલર ગ્રાહક કહેવાય ને, નિયમિત છે.
હું ગ્રાહક, રેગ્યુલર ગ્રાહક.
પણ અમારા મહેમાન છે જીતુભાઈ, અને હું અત્યારે આણંદના એક જગ્યાએ આવ્યો છું અને આજે મુહૂર્ત શોટ છે વિક્રમ રાજાનું, જેમ કહ્યું એમ. અને હંમેશા એમ કહેવાની જરૂર નથી, પણ હંમેશા કોઓપરેટિવ જીતુભાઈ રહ્યા છે.
નહીં નહીં,
સોરી સાજના ખેડૂતે, અમે ખબર નહીં કેટલા બધા સેટ ઉપર એમના હું અમે યસ યસ.
હા, ઓલવેઝ પાર્થભાઈ મારા સેટ પર હોય જ.
અને આજે બહુ જ સરસ એમણે એક છે ને એમનું મારું ધ્યાન હતું, અમે પેલી આરતીને બધું પૂરું થયું મુહૂર્ત શોટનું, પછી વરસાદ પડ્યો અને એ કહેતા હતા કોઈકને કે આ બંધ થઈ જશે પાછો, ને અત્યારે પાછો બંધ થઈ ગયો.
હા, બંધ થઈ ગયું.
રાઈટ.
એ ઈશ્વર લાજ રાખશે, મને ખબર છે. વરસાદની મોસમ છે, પણ મેં મારી કુળદેવીને કીધું છે કે મારી જે કામ હાથ ઉપર લીધું છે ને એને પરિપૂર્ણ મસ્ત રીતે કરાવજે, કારણ કે કોઈ બી પ્રોડ્યુસર આજે બહુ બધા રૂપિયા ખર્ચીને ફિલ્મ બનાવતો હોય છે, એટલે આપણે એવી આશા રાખીએ કે એના પૈસા બચે અને સારું કામ મળે, લોકોને ગમે, એવો અમારો પ્રયત્ન હોય ઓલવેઝ.
લોકોને હસાવતા જીતુ એ તો તમને ખબર છે, પણ આજે એઝ અ ડિરેક્ટર બેઠા છે, આજે પહેલો દિવસ છે, એમના મનમાં કદાચ થોડું ઘણું પેલું હશે પણ ખરું કે કેમ થશે, એમને રેકી કરી હશે, અલગ અલગ જગ્યાએ શૂટિંગ થશે.
યસ યસ,
As a director Jitu Pandya આમ કેવું છે, આમ કેવા અનુભવ એક પછી એક ફિલ્મો પછી એમ બદલાતા રહે છે?
અનુભવ એટલે આમાં કેવું છે કે ચેલેન્જ થઈ જતી હોય. તમે એક પિક્ચર આપ્યા પછી એનાથી વિશેષ તમારે આપવી પડે, અને ખેડૂત એક રક્ષક એટલે માઇલસ્ટોન ફિલ્મ કહેવાય એને, અને એના પછી જો હું લઈને આવતો હોય તો એ કંઈક જબરજસ્ત જ હશે. અને આ વખતે બધા જ દર્શકો જેટલા સિનેમા સાહિત્યના થ્રુ મને જોઈ રહ્યા છે એ બધાને એક જ વસ્તુ કહીશ કે તમને એક ટિકિટમાં બે પિક્ચર બતાવવાનો છું, એક જ ટિકિટમાં બે ફિલ્મ. વાર્તા હું લીકેજ નથી કરતો, પણ તમને બહુ મજા આવશે. આ પિક્ચરની વાર્તા એક મારા પરમ મિત્ર ગુરુભાઈ પટેલ, એમણે કથા પટકથા સંવાદ એમના છે, અને બહુ જ મહેનત કરી. લગભગ 4 મહિનાથી અમે સતત એમની સાથે જ છું અને 4 મહિનાથી અમે ફક્ત અને ફક્ત વાર્તા ઉપર વર્કઆઉટ કર્યું છે, એક એક નાનામાં નાના ડાયલોગો સાથે, કારણ કે પબ્લિકને કયા ડાયલોગનો ટેસ્ટ ગમે છે, વિક્રમભાઈના મુખે કયો ડાયલોગ બોલાય તો સારું લાગે, એનું અમે આ વખતે પૂરતે પૂરતું ધ્યાન આપ્યું છે.
વિક્રમભાઈનો કંઈ નવો અવતાર વિક્રમ ઠાકોરનો આમ જોવા મળશે એમ કહી શકાય, કંઈ અલગ?
એટલે આખું ડિફરન્ટ ફિલ્મ છે અને લોકેશન બી એ રીતે મેં ચૂઝ કર્યા છે. 10-12 દિવસ અમે અહીંયા આણંદમાં શૂટ કરીએ છીએ અને એના પછી આખું જ શૂટિંગ અમારું સાપુતારામાં છે. અને અત્યારે આ જે મોસમ છે એમાં સાપુતારા તમને કાશ્મીર લાગે.
યસ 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 અને હા હા ઓકે.
એટલે એ જે લોકેશનોની મજા છે. સોંગ્સ તો અમારું મ્યુઝિક અમારા ખૂબ જ અનુભવી અને કહી શકાય કે મારા ફેવરેટ એવા મૌલિકભાઈ મહેતાને અમે મ્યુઝિક આપ્યું છે. પછી ફાઇટ માસ્ટર જે ખેડૂતમાં હતા એ દિલીપભાઈ યાદવ સાહેબ એ જ છે અને લગભગ ટોટલ ટીમ ખેડૂતવાળી છે.
તમે કીધું, બહુ મસ્ત વાત કરી કે લોકોને ગમે કે એમની જે સ્ટાઇલ છે, જે શૈલી છે, જે સંવાદ ડાયલોગ બોલવાની જે છે.
હા, યસ
અને તમે વિક્રમભાઈના બહુ સારા મિત્ર છો.
યસ, મિત્ર છું એમ.
આપણે હાલ ભેરું ગામડે વખતે ગીત વખતે પણ વાત થઈ હતી, બરાબર?
હા
તો એ જીતુભાઈ, એ તમે કેટલા વિક્રમભાઈને એઝ અ પર્સનલી પણ ઓળખતા થયા છો અને એનો ઉપયોગ હવે આપણે ફિલ્મમાં પણ તમે કરતા હશો?
હા, એકચ્યુઅલી વિક્રમભાઈ સાથે મારું બોન્ડિંગ બહુ ખતરનાક છે. એટલે એ ખાલી જો મને આમ કરીને નજર આમ કરીને જુએ ને એટલે હું સમજી જાઉં કે એમને શું કરવું છે એમ. અને વિક્રમભાઈ એક એવી પર્સનાલિટી છે સર કે એમને કેવી રીતે ડાયલોગ્સ એમના મુખે કયો સારો લાગે એ હું જ્યારે અમે લખતા હોય ને ત્યારે હું જાતે બોલતો હોય કે વિક્રમભાઈ બનીને બોલતો હોઉં કે આ વિક્રમભાઈ આવું બોલશે તો જ સરસ લાગશે એમ.
અને પછી એવું થયું પણ હશે ખેડૂત એક રક્ષકમાં કે ભાઈ જે ધારી હોય એવી સીટીઓ પડે.
હા હા, અરે જબરજસ્ત. અને અભિનેતા તરીકે હું તમને કહું કે બહુ અવ્વલ નંબરના એક્ટર છે વિક્રમભાઈ. લાગે એવું બને કદાચ ફાઇટમાં એમના તોલે હું નથી માનતો કોઈ આવી શકે, કારણ કે કેબલ ફાઇટ કરવી ને એટલે તમારું એક જ દિવસ તમે કેબલ પર ફાઇટ કરો ને એટલે તમારે આખા શરીરનું સ્ટ્રક્ચર છે ને બધું ઢીલું થઈ જાય. પણ એ માણસમાં એટલી એનર્જી ને એટલી ટેકનિકથી એ ફાઇટ કરે છે કે તમને મજા આવી જાય.
દિલીપ માસ્ટર સાહેબ સાથે વાત થઈ તો એ કહેતા હતા કે વિક્રમભાઈ બહુત અચ્છા મતલબ કર રહે, એના વખાણ કરતા હતા એમના.
હા, yes yes yes, ઓલવેઝ દિલીપ યાદવ સાહેબ છે જે ઘણી બધી સાઉથની ફિલ્મો, ભોજપુરી ફિલ્મો, ગુજરાતી ફિલ્મોમાં ફાઇટ માસ્ટર તરીકે હોય છે અને મને દીકરાની જેમ રાખે.
જી.
હું એમ કહું કે માસ્ટરજી મેરે લીએ ઇતના કરના હે, તો કોઈ દિવસ ના નથી પાડી એમને.
જીતુભાઈ, ગીતોની પસંદગી કે જે નૃત્ય છે, જે કોરિયોગ્રાફી છે, જે ડાન્સ સિક્વન્સ હોય, એની પસંદગી કઈ રીતે થતી હોય?
હા, હા, એટલે આમાં આ ફિલ્મમાં વાર્તાને અનુરૂપ સોંગ્સ છે. એવું નથી કે ભબ કરતું ગીત આવી ગયું ને પડી ગયું, એવું નથી. સિચ્યુએશનલ સોંગ્સ બનાવેલા છે. એમાં મોસ્ટ ઓફ 4 ગીત મેં લખ્યા છે અને એક પારિવારિક સોંગ છે એ મારા મિત્ર ભરતભાઈ રામીભાઈએ લખ્યું છે. બહુ અદ્ભુત ગીત લખ્યું છે. અને આ વખતના જે ગીતો લઈને આવ્યો છું એમાં એક ગીત તો એવું છે કે પબ્લિક થિયેટરમાં ના નાચે તો કહેવાનું.
જીતુ પંડ્યા એઝ અભિનેતા છે આમાં?
હા, હું છું, હું કોમેડી કરવાનો છું ભાઈ આમાં.
છે.
એટલે સરસ એક પેકેજ લઈને આવી રહ્યા છે આ વખતે. અને અમારા પ્રોડ્યુસર મનોજભાઈ પટેલ રાજકોટના છે, જેમણે એમને એક અચાનક જ બીમાર બી થઈ ગયા, પરંતુ એમણે એમ જ કીધું કે જીતુભાઈ, આ મારું સપનું છે અને કોઈ પણ ભોગે આને પિક્ચર બનાવવાની છે. બાકી એ જે ક્રિટિકલ કન્ડિશનમાં હતા એ સમયે તમે વિચારી બી ના શકો કે તમે ફિલ્મ કરી શકો, કારણ કે એમણે લગભગ 15-20 લાખ રૂપિયા તેમની ટ્રીટમેન્ટમાં જ ખર્ચો થયો. અને આ પિક્ચરનું બજેટ હું તમને કહી દઉં ત્યાં સુધી 1.25થી 1.5 કરોડની ઉપર જશે, નીચે નહીં હોય, કારણ કે પિક્ચરનો તામજામ જ એવડો મોટો છે. પણ એ એમનો એટલો વિશ્વાસ અને એમની હિંમત જે અમને આપી એના કારણે અમે વચન આપ્યું છે એમને કે સર, તમને આમાંથી અમે બહાર કાઢીશું અને એક સક્સેસ ફિલ્મ કરીને આપીશું.
રાઈટ. એઝ અ ડિરેક્ટર કે એઝ અ એક્ટર વધારે શું તમને હવે ગમી રહ્યું છે?
મને બંને ગમે છે, બંને ગમે છે, કારણ કે ડિરેક્ટર એ આખી વસ્તુ જ અલગ છે.
બંને ગમે.
તમારું વિઝન આખું તમારે આ પડદા ઉપર તાદશ્ય કરવાનું હોય છે વાર્તાને અનુરૂપ શોર્ટ્સનું. ત્યારે એક્ટર તરીકે કેવું હોય, મારી જવાબદારી એટલી જ હોય કે અભિનય કરી દીધો, રોલ સમજી લીધો, અભિનય કરીને પછી શાંતિથી ખુરશીમાં બેસવાનું. પણ બધા ડિપાર્ટમેન્ટ પર ટોટલ નજર બજર આ ડિરેક્ટરની હોવી જોઈએ, એટલે એ જવાબદારી વાળું કામ છે.
આપણે સોરી સાજના ફિલ્મમાં હતી ને તમે પગમાં ફ્રેક્ચર, પગમાં ફ્રેક્ચર, એ જ ને?
હા, સોરી સર, એ તો બહુ, હા, એ જ, એ જ.
એમને પગમાં ફ્રેક્ચર થયું હતું અને હું હતો, મેં જોયા હતા, એમને કામ કરતા જોયા છે જીતુભાઈના દોડા દોડી કરતા.
યસ યસ યસ.
અને આ એનર્જીનું રહસ્ય શું છે?
એવું એક ડ્યુટી હોય છે સર. આજે કોઈકનો વિશ્વાસ લઈને આપણે કામ કરતા હોય તો આપણે એ માણસનો વિશ્વાસ ન તૂટે અને સરસ રીતે અને સરળ રીતે માણસના પૈસા બી ન બગડે, જેટલા બચે એટલા બચાવવાના હોય અને એ રીતે એનું કામ પૂરું થઈ જાય. આજે ભલે હું અત્યારે ઇન્જર્ડ બી થઉં તો મારી જવાબદારી એટલી જ આવે કે જે શો મસ્ટ ગો ઓન, એવું છે.
સારું. જીતુ મંગુના જે ચાહકો છે તમારા અને એઝ અ ડિરેક્ટર પણ જે ચાહકો છે એને તમે શું કહેશો બીજું કંઈ?
હા, બસ કશું નહીં, દર વખતે જેમ વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મોને તમે સપોર્ટ કરતા આવ્યા છો એમ આ ફિલ્મને પણ તમે ખૂબ સપોર્ટ કરજો. અને દિવાળી ધમાકા અમે પિક્ચર લઈને આવી રહ્યા છે વિક્રમ રાજા. અને ખાસ કરીને સિનેમા સાહિત્ય યુટ્યુબ ચેનલને જો તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો હમણાં જ કરી દેજો, ટીડિંગ કરીને આઇકન બેલ દબાઈ દેજો. Thank you.
Thank you, thank you.